D N T V, a leading local news channel of Vadodara.
Padra ખાતે આંબાવાડીના શ્રીજીનું આગમન થતાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને શ્રીજીના દર્શન કર્યા હતા. દુધાળા દેવનું શાહી આગમન થતાં ગણેશજીને આવકારવા ગણેશ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ભાદરવા સુદ ચારથી દેશભરમાં ગણેશ મહોત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે, જેને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગણેશ ભક્તોમાં પણ શ્રીજીના આગમનને લઈને અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. પાદરા શહેરના પરનામી અગરબત્તી વિસ્તાર ખાતેથી આંબાવાડી યુવક મંડળની શ્રીજી પ્રતિમાની વાજતે ગાજતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ભક્તો ગણપતિ બાપ્પા મોર્યાના ગગનભેદી નારા સાથે ઝૂમી ઉઠ્યા હતા. શોભાયાત્રા વાજતે ગાજતે અંબાવાડી સોસાયટી ખાતે પહોંચી હતી, જ્યાં ગણેશ ભક્તોએ શ્રીજીના વધામણા કર્યા હતા.
देश में भारी जनो अप्सरा भी गाय अरे नखरे वाले कुठे निघाले घालून सारे लाल गुलाबी पागल।
रसिक कवी।